એ અધ્યક્ષતા પૂર્વે ફોજી કરે જેના આપણને અન્યાય જોઈએ એને સન્માન માટે એણે આ માંગો મૂકી છે એ આપણા માધ્યમથી હું અહીંના જે એસપી સાહેબ છે ત્યાં સુધી પહોંચાડવા માગું છું કે જે ફરિયાદ થઈ છે એના ઉપર ફોજી ઉપર એ ફરિયાદ ખોટી છે એને રદ કરવામાં આવે એવું એણે છે ને એને અમે સમર્થન બીજું એને અમને એવું કીધું છે કે જે પોલીસ કર્મીઓ હતા જેમણે એમના ઉપર હુમલો કર્યો છે એ તમામ પોલીસ કર્મીઓનું સસ્પેન્શન થાય અને એમના ઉપર પણ એફઆઈઆર દર્જ થાય એનું ઉપર અમે સમર્થન કરીએ છીએ